હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં ને? અત્યારનું જીવન આપણું થોડું અઘરું થઈ ગયું છે. ગમે તેટલા પૈસા કમાય પણ પૂરા જ નથી થતા. મહિનાના એન્ડમાં તો કરકસર જ હોય. 80% વ્યક્તિના જીવનમાં આ તકલીફ છે. પૈસા આવે તો છે પણ ટકતા નથી, જાવક વધી જાય છે. આજ એના માટે આપણે થોડીક ટિપ્સ જોશું. મીઠાથી થોડાક એવા કારગર ઉપાયો કરશું કે ઘરમાં સકારાત્મક ઉર્જા રહે, પૈસાની બરકત રહે. પહેલાં તો આપણે મીઠું કઈ રીતે સ્ટોર કરવું એ જોઈશું. મીઠું હંમેશા કાચની બરણીમાં જ ભરવું જોઈએ. આપણે ઘણા ઘરોમાં પ્લાસ્ટિક યુઝ કરતા હોઈએ છીએ, એનાથી દોષ લાગે છે અને ઘરમાં સેબરકત નથી રહેતી. મીઠું ક્યારેય ખુલ્લું પણ ન રાખવું જોઈએ. વાપરવા માટે આપણે હંમેશા મીઠું એક અલગ નાની કાચની બરણીમાં ભરવું જોઈએ. પછી જે બરણીમાં આપણે મીઠું સ્ટોર કર્યું હોય ને એમાં 3 લવિંગ મૂકવા જોઈએ. ધ્યાન રાખવાનું કે એ લવિંગ ફૂલવાળા જ હોવા જોઈએ, આખા હોવા જોઈએ. અને નાની બરણીમાં આપણે એક લવિંગ મૂકવું જોઈએ, એ પણ આખું હોવું જોઈએ, જેનાથી નકારાત્મક ઉર્જાનો એમાં પ્રવેશ ન થાય. જો નકારાત્મક ઉર્જાનો એમાં પ્રવેશ થશે તો એ આપણા શરીરમાં જશે, એટલે એ ખરાબ ઇમ્પેક્ટ કરશે. અને નાની બરણીમાં જે આપણે વાપરવાનું મીઠું હોય એ હંમેશા ગેસની આજુબાજુમાં જ રાખવાનું, એનાથી સારો એવો લાભ થાય છે. અને પછી આપણે એક બે બાઉલ લેવાના કાચના, એમાં મીઠું ભરવાનું છે. એક બાઉલ છે એ આપણે બાથરૂમમાં યુઝ કરશું. બાથરૂમમાં એ કાચનું બાઉલ ઊંચે ખૂણામાં જ્યાં તમને અનુકૂળ લાગે ત્યાં તમે મૂકી દો. બાથરૂમમાં સૌથી વધારે નકારાત્મક ઉર્જા હોય છે, તે બધી મીઠામાં સંગ્રહ થઈ જશે અને સકારાત્મક ઉર્જાનો ફેલાવો થશે. અને પછી બીજી વાટકી આપણે ઘરમાં એવી જગ્યાએ મૂકો કે જ્યાં કોઈને દેખાય નહીં, તમારા ઘરના સદસ્યોને પણ ખબર ના પડે એમ ક્યાંક ખૂણે મૂકી દેવી, ક્યાંય પણ કાંધીમાં ત્યાં તમારે મૂકી દેવી, જેનાથી પૂરા ઘરમાં જે કંઈ પણ નકારાત્મક શક્તિ આવશે ને એમાં સંગ્રહ થશે અને તમને સકારાત્મક ઉર્જા મળી રહેશે. 15 દિવસે આ વાટકીના મીઠા ચેન્જ કરી નાખવા જોઈએ.
કર્જથી દબાયેલા હો તો શનિવારે એક મુઠ્ઠી મીઠું લઈ તમારી તકલીફને કહીને શનિદેવનું નામ લઈને મીઠું ટોયલેટમાં ફ્લશ કરી દેવાનું, તો જલ્દીથી તમને કર્જમાંથી મુક્તિ મળી જશે. મંગળવારે અથવા શનિવારે ઘરમાં મીઠાવાળા પાણીના પોતા કરવા, જેથી ઘરમાં શાંતિ રહેશે. અને જો તમને ક્યારેક બોડીમાં બહુ ભાર અનુભવ થાય, બહુ થાક લાગે, અશાંતિ લાગે અને અંદર બહુ ખરાબ ફીલ થાય, ત્યારે તમારે નાવાના પાણીમાં થોડું મીઠું નાખી અને એનાથી નાહી લેવું, તો એનાથી ઘણી હળવાશ મહેસૂસ થશે અને તમને બહુ સારી એવી નીંદર આવશે. જો જમવામાં મીઠું ઓછું હોય તો સ્વાદ જ ન આવે. એ રીતે જો આપણે જમવામાં મીઠું મસ્ત એકદમ પરફેક્ટ હોય તો સ્વાદ કેટલો બમણો વધી જાય. એ જ રીતે જો જીવનમાં આ બધા ઉપાયો આપણે કરશું ને તો આપણા જીવનનો આનંદ બમણો થઈ જશે.
આ મીઠાના ઉપાયથી તમે જીવનમાં ઘણો સારો અનુભવ કરશો, ઘણું હળવાશને બહુ સારું મહેસૂસ કરશો. જો તમને પણ એવો કંઈ અનુભવ થાય તો કમેન્ટ બોક્સમાં જરૂર લખજો અને જો વિડીયો ગમ્યો હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Thank you.